મમ્મીજી, મને લાગે છે જિગ્નેશને કોકની હારે પ્રેમ છે. રોજ લેપટોપમાં ચેટિંગ કરતા હોય છે.
ગાંડી થઈ ગઈ લાગો છો. એનું મોઢું જોયું? એને કોણ પ્રેમ કરે?
મમ્મીજી, વાત તો તમે સાચી કીધી.
એટલે તમે બી ગાંડા થઈ ગયા છો શું? તમને ખબર નથી હું ઓફિસનું અર્જન્ટ કામ કરું છું? મને છે ને શાંતિ ગમે છે.
જોયું મમ્મી, હું તમને કહેતી હતી ને કે આને કોકની હારે પ્રેમ છે. એણે કહી દીધું, જોવો કે એને શાંતિ ગમે છે.
ये फंस
કેમ છો?
મજામાં.
જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ બટા, તું કોણ?
હું તમારા બાજુના ઘરમાં જ હમણાં રહેવા આવી છું.
ઈ તો સારું કહેવાય.
થોડી ખાંડ જોઈએ છે.
હા હા, કાંઈ વાંધો નહીં બટા, પણ તારું નામ શું છે?
શાંતિ. શાંતિ. શરમ ન આવી તમને?
અરે પણ હું છે?
ये सब क्या देखना पड़ रहा है?
હવે તું ગયો.
અરે પણ હું છે?
અને હવે તુંય ગઈ.